એમ લાગ
હલો પબ્લિક, હું છે ભોસડી ના તારે
તને એમ લાગતું છે ને હારો લાગે શોધી
લોડો જતો
આવા છો દાદા, આવા છો દાદા.
ગાય નથી હંગો ક્યાંથી ભોસડી ના?
ઈ છે.
ગાઈસ, મેં પાછો નવો એપલ લીધો. હું નકરા ફોન બધા બધા કરું ભોસડી.
તમારે હવે આખા સંડાસ ઓલા બદલાવાની જરૂર છે. એ બદલાવાનું પેલા ફોન બદલાવાના વાંધો નહીં ના થાવ.
ચાર લાખ દેવાના તમારે મને.
ખુલ્લા મજા આવે છે, ખુલ્લા મજા આવે.
હે ખુલ્લા મજા આવે કોકના ઓલા કોકના ઘરમાં શોધીને હંગવાનું ભોસડીના
કોકના ઘર આમ નહીં શોધી ને નેરું છે અમારે. આ કેરેક્ટર બદલનું રહી ગયું ભોસડી. તારામાં તારામાં કાળ મુખા લોડા તાછુએ લેવાઈ ગયો ભૂલથી મારે.
મામા ગાળ દઈ દીધી.
અરે તારા મામાનું તને ગાઈ દો ભોસડી ના લે.
ગેંડમાં ઠોકો ભરે હમણાં મરી જાય, હમણાં મરી જાય ભોસડીનો.
હું છે
પણ રે તો
લે લે લે
મોન્ટી ભાઈ, આ તું કરો કર્યો છો મને ભડવાય શોધીને રે તો.
દસ વખત, એક વખત નહીં.
એવું ન કહેતો ભણા ગમે એમ હોય તો મામા કે મામા એમાં
કાકા કેમ છે? લે લે મારો
હા જયભાઈ કે એટલે કાકા કાકા કરશે ભોસમનીનો. લઈ લે ભણા, લે ને ભણા બેટે.
કોણ માણસ છે ને
હા
કાકા?
કાકાને દેવાનો હોય લેવાનો હોય લઈ લે લે. મારો
હા તો ઈ તો એને કાકા ને દેવાની હોય. લા કાકા દે લાય ગાંડ દે લાય
મારા હાથમાં કરવી દેવી ગયો ભોસડી ના આવો.
ગેંડમાં ભરે તે કરવી દીધી.
કાકા ગાંડ દે કાકા ગાંડ કાકા ગાંડ
હું ત્રણે ત્રણ આઈડીમાં રેન્ક પુશ કરું છું, વિચાર કરો.
એમ ટેન છે ભણાયા એ ઓલે એમ એમ ફોર એવન
તણની દામ નો
એમ ટેન્શન એમ ફરે એમ લંડ ભાઈ ખબર નહીં પડતી. આગેની આગેની શોર્ટની ગનમાં પીક્યો ભાઈ, ખબર તો પડતી નથી.
શાંતિ રાખને લોડા ભાઈ. મારે જે કેવું કહો ભાઈ,
અરે તું ગાયણ મરે કાળિયા,
મારો મનનો મોલો મારે ઉડાડો હોય ને ઉડાડો ભાઈ.
તું મારો આ લઈ લે ને પકડીને ઝૂલવા માંડ.
તું લઈ લે ભોસડી.
બસો ટોકન કરો તો આઠસો નો લઈ લો. જો આ કોઈક લોડો લૂંટી ગયો છે.
મારી મોર મારી મોર છે બસો ટોકન શોધી
આ બંધો
મરી જા ભોસડી.
ક્યાં છે ઈ? ક્યાં છે? જો ઓ
બસો મીટર આગળ ગયો હમણાં મરી જાય ભોસડી.
બસો મીટર એ ઘડીકમાં ગયા થી ગાંડમાં મરાવા ક્યાં વયા જાય બોલ.
સિંગલ બંધો દેખાય, સિંગલ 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 સિંગલ.
પછી કે આપ મરી ગયો તો મરી જાય ભોજ ના આગળ જાય તો
આ લોડા કા પાછો તું કરો કર્યો?
તારા ધંધા દેવા છે ભોસડી ના ગાળ્યું ખાવાનું.
કીધા વગર ના હાલતી નું થઈ જવાનું
સિંગલ બંધો સૂથ મારીને આવી જાવ જલ્દી.
સિંગલ નહીં મારી વખત હતી
એ ભાગી જાય પેલા આવી જાવ ને ભોસડીનો.
કાકા મામા લેતા જાય મને મામા મામા બે હતા
બે જા ભણા.
રોડે રોડ
આ ડેડો હેડશોટ ગાયન ફાટી નાખી.
રોડે રોડ
અરે ગમે ત્યાં ભણા ગાડી
મેં આધાર છ્યો જ રેગડી
સે બંધો કે
દાઈ ગયા.
એ એ એ એ એ એ
લે ભોસડીના મારી છે ઉલી ઉલી તારી મન સદનારા. લે લે
મને વર મરી ગયો ને હું આવ્યો તો
ગાયન ફાટી નાખી ભોસડી મારી નહીં. અરે હું પગથી શોધી નો થતો હતો મોન્ટી ભાઈ, હું પગથી શોધી નો થતો હતો.
આવો બ્લુ ઝોનમાં થઈ બોલો. સાનો મનો રે લોડા આવ્યા એટલે સોજી નકર હમણાં ગેટ ફાટી રહી હતી ભોસડી ના
વી થયો સોજાને વી થયો. અરે માર્યો છે ભાઈ ભૂંડો. હાલો તમે બે જાઓ, હું આવું. ચાલો
જો
તો મરી જાય લોડા ભાઈ પાછો.
તમે તમને રિવાય કરવાની જરૂર પડશે મારે. હાલો
વાંધો નહીં જોઈ
આ પહોંચી જાય તારે પેલા બ્લુ ઝોનમાં કળીએ. બધા ફાઇટ થઈ કે ફાઇટ થઈ કે બાદ બાદ આવો
લાલ લાલ લાલ. હા
આવો આંડો.
હું આગો છું તો પેલા કહું કે મને મારી ક્યાંય ન મારતા.
કરી જા. ક્યાં છે બંદો?
ક્યાં છે ક્યાં?
માથે જાઉં છું.
આ સાઈડમાં છે બંદો, બંદો સાઈડમાં છે બડા. સોઈ બાજુ થાવ ભાઈ બંધ.
આ બાજુ બંદા છે તે છે ભાઈ, આપણે સેવી ની બાજુથી લગભગ. જો ભાજો ભાજો ભાજો, પંચોતેરમાં બન્યા.
બે છે, બે છે પૂરા.
એ થઈ ગયા ત્રણ થઈ ગયા છે ભાઈ, ચાર થઈ ગયા છે ભાઈ. એક ગયો
હું પાછળથી મારું એને.
જય ભાઈ જવાના છે.
ના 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 ના
જય ભાઈ પહોંચી જાઓ પ્લીઝ. જો છે ભાઈ તમારો કિલ કન્ફર્મ.
સોદીના કાવતરા કર્યા, કાવતરા હું કર્યો?
હજી એક આગેથી મારી માદર શોધ નહીં કોકે. એ ભાગે છે ડોડા એકસો પચાસમાં.
રહી જાય, રહી જાય.
જોરિયો જોરિયો રીવા કરવા આવે.
પકડ પકડ પકડ. લાલ એવું, લાલ એવું તારે પાસે
ઊભી છે ઢીંગલી, ઢીંગલી ઊભી છે.
ક્યાં છે? ક્યાં ક્યાં છે? એ સોદીની
વીકી નાખી ભડવી
કેમ પણ જમી ગયો ને, જમી ગયો ને.
કટી ગઈ ને.
ગેંડ ફાડી નાખી સોદા મંડને. ભોસડીના બોટી સમજે અમને શોધી નો
ભાઈઓ ભેગા હોય ને એટલે સદી ના ગઈ ફાડી નાખે કોકની ગોઈ હિડી
સિંહ ખડકી એટલે વાર ન લાગે, ગમે ને ગાંઠ વડે ચડી જાય ભાઈ.
આ સાયલેન્સર લઈ લો આમાંથી પણ.
છે
હા એક્સ્ટ્રા પડી લઈ.
અમારા શોધીનો ગાંઠ ફરતા વાર નહીં લાગે, ભોશ મેરી ના.
છે છે મારી પાસે.
તારે પાસે સાયલેન્સર છે પૂરા?
હે મારી પાસે સાયલેન્સર એક કેમાં છે
મારી પાસે એક એવા છે.
કેમ પણ શોધી ન કે એ એની મનો ભડવો મારું માથે
ક્યાં છે ક્યાં?
ઉપર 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 ઉપર.
લાગે. હા ઉપર છે, ઉપર ક્યાં ભોસડીનો
હા અહીંયા
Enemy spotted.
પણ આ કોઈ નથી પણ
સડવાનો ઓપ્શન આવે?
ઉપર, આમ ઉપર, એને હજી એની ઉપર.
આ તો સડવાની જગ્યા જ નહીં શોધીની. હવે એની મનો ઘાલનારો ઉતરશે નહીં છે વાત હેઠળ.
વેન હમણાં કોઈ તું જ્યાં માઈ જાય
એ ઓલા માથે છે આખો રેલા કરી. આ થોડાક રેન્જમાં મારવો પડશે.
આવ્યો નહીં, આવ્યો નહીં તો કઈ ભાઈ નહીં
હાલો તૈયાર રહીજો. આવો અહીંયા જવા દેવી તો જાય જગ્યા નહીં, હવે જગ્યા બુરાઈ ગઈ હોય, પૂણી બુરાઈ જાય ભાઈ. ત્યાં ભાઈ
નથી દેખાતો સુધી.
જોર્યો જબે એક ગોળી હો.
હું એક ગોળી છું.
એ આટી ગયો આટી ગયો જબે રીવા થઈ જાય, રીવા થઈ જાય. અર ડોડા ડોડા રીવા થઈ જાવ બે.
એની માનો કાલે ભણા રેવા માંથી વાત
જબે માથે ઉતરો
એમ જ કરું છું. હેડ
મરો ને જલ્દી, મરો ને, મરો ને જલ્દી મરો.
ડોડા, રીવા થઈ જાય હું હોય છે, રીવા થઈ જાય એમ તો
રેવા રેવા
ન્યાય બસ છસો વાળા કરી બેન. એની મોનો ભોસડો મારું રેકડી
ગેંડ પડ નાખી સોચી રે. અહીંયા નહીં તો લડાઈને માથે પડી સોચી.
ન્યા જવાનું છે એની મને ઘાલનારો.
Enemy dropping close.
એને ડેમેજ નથી આવતું કે ખદડાને.
આ રહ્યો એની મને શોધનારો રેકડી. એટલે મરતો જ નહીં મારે શોધે ગયો.
ભણા હાથો રેવા મારી તો ભણા
હમ
મને છસો વાળો કર્યો હતો.
Quadra takedown.
સાદું થઈ ગયું સસો વાળું કરતો
જବେ ટ્રીટમેન્ટ મારો બે પાસે છે.
નથી મારી પાસે
આ તો ગાયણ છે મારી પાસે. મારો
લીધી અત્યારે લીધી ભાઈ, અત્યારે
ઉભા રહ્યો એમ ઓલા ભોસડી
નથી બીતા.
હોય જો ફંગ દેરો નેટો આમ કામે.
मेरे लूट पे जा रहा है मैं.
ઓલો ભોસડી શોધીને હવે આપણી લૂંટેલો તારી માદર
આ આ આ આ
ગાયણ મારા હમણાં રે હમણાં ઘડીક લોડા.
કાંઈ લીધું મામા, એમાંથી કાંઈ લીધું.
નથી લીધું ખોટા, નકર તો હું જ ગાય દે લીધું નથી.
એને લાગ્યો લોડો ટ્રોગનથી આપણને બેન મારી જાય.
હા મારી ગયો ભોસડીનો.
ત્યાં ભોસડી તારા સોજા, તારે ખબર નહીં તારા હાથમાં ગન ને તેમ લોડા ધોડ્યા હો.
એટલે હાથી ઓલી હતી.
એ તારા ભાણા ક્યાં ભડવે? મને છસો વાળું કેમ કર્યું તો? એને ખબર હતી તું નહીં મરીએ કે
એટલે હા હા એવું નતું મામા, છસો વાળું કરતો ચારસો વાળું થઈ ગયું.
મામો થતો નહીં, વારા ઘડીએ મામા મામા જ કરતો હોય લોડો.
લે
બળો આવે તો
હા ભાઈ મને બળી ગયો જો, એટલે ભીનું થઈ ગયું.
ખતડા વધી ગયા, ખતડા થઈ ગયા,
આ સાંટી લે, એ ભીનું છે નહીં સાંટી લાવી લે સૂત મરીનું.
બળવા વાળા વધી ગયા.
ભળવા વાળા ભલે તારે કોણ ભળા તમારે તે ભોસડી.
હા જો
આ જમણી બાજુ ડ્રોપ ચાર્જ કર
કઈ નહીં કરો ભાણા ભાઈ કરો એમ, ભાણા ભાઈ કરો.
લોડા, તું કારો ખરા ભોસડીના તને હું
સુથ મારી નો એને જો એને આર્સેનલ ખોલી લેવી આપણી પાસે ડ્રોપ ખોલાવા.
મારી આળસનો ધૂંધ ખોલી ને સોજા
ભોસડી
હાલા કોલ તો
ભોગળો લે જાબો માઈ ગયો.
Capturing the defense airdrop.
Tongue tongue બાજુ ટંગ ટંગ બાજુ
આ સાયલેન્સર ગાંડ મારી ગઈ
ટાંગ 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 ટાંગ. આગળ આવે લોડા, કોણ છે ગાઈન મરમનો મારી પાસે?
નથી આવું એ
આગળ લાલ
ટંગ ટંગ દા શાર
બંધો
ક્યાં
દા ના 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 ના.
આયા પથ્થરે.
Enemy spotted.
Tick કર્યું?
હા બહુ ડેમેજ છે, એક જ ગોળીનો.
પથ્થર છે છે તો ફરી જાઓ.
હા અહીંયા પાછળ જો
એ
Enemy spotted.
મારી
બંદો ઉતરે અહીંયા, એ ભણવા દઈ દીધો છે.
Penta takedown.
મામા આવો ના બધું ફાટી દે.
પથ્થર છે છે
આવો આવો પણ
હા પથ્થર જ છે
એ ધાયા અને ગેણ મોડી નાખી લોડે. અંદર કરો, આ પોષણ બહુ ભૂંડું મારે.
જો
ખતમ લે ખતમ લે, પથ્થરના કવરમાં વહી ગયો ની મનો ઘાલનારો.
મારી લીધો.
આપા કવરમાં વહી ગયો પણ મરી ગયો, એમાં ડેમેજ આપ્યો એટલે ભાઈ બન.
એની માનો ઘાલનારો મરી ગયો મને પોશ મારીનો.
ઓહ બે જાઓ પણ ગાયન મારા હમણાં એક હાથ મારી તો ખરા લોડા.
અરે મને ભાઈ મરી ગયો વાલા.
આ ટોકન તમારે એટલું ભેગા નહીં કરતો, હવે છેલ્લી વાર કરું છું, હવે રજા લ્યો ભાઈ બન.
સોદીનો સાના મારો રેન લોડા.
શોધ મારા એ તારું કે લાવ્યું રે ક્યાં?
આવી ગયું બંદો તમારે ઘરમાં આવે.
આગળ બંધો છે માર્યો ને
અહીંયા
હા ગયો જો ડાઉન છે, ડીમીટી નાખી એટલે જુઓ
એ બોરની મને રે લાખ લે નાખ લે ધીમે ધીમે માદર નાખ લે.
જેને મને મારે ભોજ એ મને માર્યો, એ મને માર્યો ઉપરથી માર્યો.
કાળ મુખી
અરે પણ હજી ઉતર્યો નથી તોય માર્યો. શોધી નાવ જોતો
હાળી દીધા.
ડોડા પાછળ પાછળ કોઈ છે ઝઘડું
ઉતરવા
હજી ના છે
નાખી
ન દીધો લોડાવ.
ના છે,
ડોડા પાછળ.
બધી બહુ બધી બાજુ આવી ગયા. એ બધી બાજુ જ માર્યો.
તું જીવે છો?
હા એ બીજો ટોકન છે.
આ ગ્લુ તો નાખો અહીંયા બાજુ,
માથે છે કોક કે સાઈડમાં કોકે માર્યો?
બધી બાજુ હલવાઈ ગયા. જો
આ ભાઈ બાજુ આ જાય રીવા કરે તારા બાપને.
લાભ લઈ લીધો છે તને. એ ભાઈ રીવાય રીવાય ભાઈ,
આ લોડાને કોઈ મારતું નહીં છોદી ના, આપણે કવર મારતા તોય માર્યા.
આ ગ્લોલ ફોડે એની મને ખાલે. આ લાભ લઈ જાય લંડ જેવી ગણું હતી.
માતા તેરી માના ઘાલ પીછે બાંધો હે
આવા ગેંડ મરામણા કોણ રમાડે સોદીનો?
તમે
તો ઓલા રસ કેવો ક્યુ લેવડી માનો
તો
આ બધા લાભ લઈ ગયા જો પાછળથી આવી.
તારી ભોસડીને તને રિવાય કર્યો તો તમારે હારે રેતી નો
સોદીને ઉતરતો તો ત્યાં માઈને ગયો લોડા ચાલુ ઓલેમાં ભૂસડીનો બધો આ આસુ તો પડવા લઈ દે બધો લોડો.
ખોટું થઈ ગયું ભોસડીનું.
મારા ટેલેન્ટ ની કદર નહીં.
આસુ નથી થઈ તમારે.
કેવા કિલ કર્યા તમે.
કેલ કેવા આ આ નડે બધું ભાઈ, આ નડે બધું ભાઈ,
રમી ગયો તો હું હું હાસુકલો રમી ગયો તો પણ હતી તાર લીધે તને લોડા મરી ગયો હું.
બોટિયા છે બોલો, એક બંદો નથી મળતો ચાર થી. જો ઓલો ભાગે ઈ સર્કલ થઈ ગયો.
ઉપર વાળો બધું જોવે છે. નેક્સ્ટ સેટ આવ્યો છે.
તો પણ અમને ગેંડ મરાવો સુધીનો કયો છો, ઉપરથી બધું દેખાય છે તો તમારે ઉપર જ રહેવાય
હવે ધ્યાન રાખ, હવે ધ્યાન રાખજો. નેક્સ્ટ સેટ આવ્યો છે બરોબર.
એવું છે. ઉપર બધું જોવે, તું ઉપર ઉપર જ મરી ગયો લોડા, હેઠો ઉતરતો હતી પેલા.
મારા બુયા
અમારા સમજ્યા અમે હેઠા હતા, અમારા પાપ હતા, તું લોડા હવે મરી ગયો, તારા કેટલા પાપ ફૂટ્યા?
જન્મમાં જ ન દીધો મને.
તારી ભૂલ હતી લોડા, ખબર હતી અને અગાઉથી ખબર પડી કે આ સુથિયા નો હાલે, આ લંડા હાલતા નહીં.
પાપ પાપનો પાપનો ઘડો ને પાપનો ટાંકો મૂક્યો મેં હજાર
હે
Battle Royale. Battle in style.
તારી જીભડી થયેલા બહુ મસ્ત છો, ક્યારેક આ લાઈને આ બધું.
ગેંગ ચટાડવી છે, ગેંગ ચટાડવી છે.
હે હા એ તો એ લે ને, તને જે યોગ્ય લાગે તારી જીભનો ઉપયોગ કરવાનો છે આપણે. તારે ગેંડ સટી હોય ગેંડ તને સટાડવી, લોડો છાંટો લોડો છાંટાડો, આજે તને ગાયન સખાડો.
હું એનાથી ભૂંડા ભૂંડા શબ્દ બોલ્યો, શબ્દ બોલે બોલ્યા ભૂંડા ભૂંડા.
કેવો હલકો માણસ હો છે તું ભોસડીના.
હા નાગો પેલે
તારી જેવો પેટ એટલે જ તને કોઈ બોલાવતા ને શોધીને. તારી જેવી ભાઈબંધી મારે ભીખમાં નહીં જોતી.
મારે જ્યાં કોઈ ભાઈબંધી કરવી છે ગાડી મારો પોછડી ના
મારી પાસે એનિમી આવે,
મરી જા લોડા કમોતે સોધી એની બંદા આવે
મારી પાસે મારી પાસે બંદો
ભાગવા દે લોડા એને કે મદદ મદદ.
Got a gun.
ગાયણ મરા ભાઈ, ગાયણ મરા કે મદદ કરી
એ મેક્સ સેવન ભરી દીધી, આવો ને આ મદદ કરવા ગયો તો મારી ગયો ના છે હજી ક્લિયર હોત કરી ગયો.
ક્યાં છે?
જો મામા આવા જ છે આપણા બંદા. જો જો એને મારી જાય
બોટિયો છે બોટ.
ક્યાં ભાગી ગયો ઈ
મેક્સ સેવન છે ની પાસે, એને મારી જવાનું. જો લખીને દઉં
ભોસડીના? ક્યાં હતો લોકેશન તો ખબર નથી.
કેમ પણ કીધું તું ને, કેમ પણ મેં કીધું તું ને.
આ ક્યાં લોડો ઉતરો છે?
હું તો આગળ ઉતર્યો એટલે જીવું ભાઈ.
સિંગલ બંદો ઉતરો તો લોડા એરિયામાં.
તે મહિના કાન ભોસડી ના બે જણા હતા અહીંયા.
અત્યારે હવે ભાણા મરી ગયો સુધ મરીનો.
તારે નો મરાય ને લોડા, એ તો મરી જાય ભોસડી.
એને હું કહું એને હું કહું ઈ કે ઈ કે હેલ્પ કરવા આવો તો હેલ્પ કરવા ગયો, ભાગી ગયા. બોલ
હેલ્પ કરવાનું કીધું તું, મરવાનું કીધું તું?
કેટલાક શું મામા મને
એ તો મારી જાય મરી ગયો, તારે તો મરી જાય, તારે મારી લેવાય લોડા.
હે ન મેરો હું કરું?
આમ ન કરતા ખોટા.
હું ડેમેજ હતો, આ ડેમેજ નતો લોડો. હું ઉતર દેખાડું હમણાં, હું દેખાડું હમણાં.
મારો આ ડેમેજ એક ગોળી નો તડી તમને એની લે
એક ગોળી નતો ડીની, કેટલું બ્લડ હતું ને શરત હું લાગી જાય.
હા એકને રિવાય મારવો,
ગેન ખોલીને દેજે તારા મામાને. રેડી? મને ડેમેજ જ નતો.
તમે બે બાધામાં મને વચ્ચે ન લાવતા ભાઈ.
જા જા બાયલા, હવે બાયલા કહેવાય તું, તું બાયલા કહેવાય.
સક્કાઓ
શોધી ના બોલે બોલે ફરી જા.
એકને એક એકને રિવાય મારવું છે. ઉતર કાકા બસો ટોકન દે એટલે આ ભાડા રિવાય.
ગંડિયા બાયલા હે તું, શોધેલ ના ખબર પડી ગઈ, જાણી ગયા હું તને.
સક્કા
શોધી નો લે ખોટું લોડા ને બોલતા ને થોડું પેટ મેલાને.
શાંતિ રાખને ભાઈ લોડા.
અરે ગાયન તું તારો ભાણાનો સાંટી લે ભાઈ લોડા શોધીનો.
રિવાય કરે રમમ ધ્યાન રાખને લોડા.
તમે તમારા ભાણાનો સાટી ચપ, તમે તમારા ભાણાનો પસાડી લો છો.
એની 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 ભૂલ તો લોડા દેખાય જ નહીં. અમાર ભાણા છે જ નહીં, નથી છે જ નહીં તો અમારે છે જ નહીં કોઈ ભણો ભણો ભવિષ્યમાં નથી જોતો નથી નથી ના ના અમારા અમારા ખાનદાનમાં એ પરંપરા જ નહીં.
ક્યારેક તો થાય ને ભવિષ્યમાં, ભવિષ્યમાં ક્યારેક થાય ને ત્યારે તમે એનો છાંટી લો. ના ના એમ
તમારે છે ભોસડીનો
અમારું ખાનદાન, હું ભાણો કોનો? તમારો.
હાટ હાટ લોડા ભાગ ભાગ સંબંધ છોડો મીડા શોધીને હાટ ખબર થાત લે
હું કેવું મામા?
હું હું બોલાય તને ભાન છે લોડા કઈ?
વયો જાય અહીંથી શોધીને આખો.
હું રિવાઈ કર.
નાનો મનો બે ને લોડા રમવામાં ધ્યાન નાખ ભોસડીને.
આ પેટમાં લઈ રમવા કરતા ભોસડીને હું સોલો રમો તો સારું હતું લોડા.
બંધો આવ્યો કોક લગભગ.
માઈ જાતો,
હું જ શું સોજ્યા બીકણા
બીકણો નહીં સદીના ઓલું ફૂટ્યું મારું. ટીટ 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 કે નહીં.
આ મેં નાખ્યું છે સોજ્યા કોઈ અટતું છે ને મતલબ અહીંયા કોઈ નથી. હાલો લઈ રહી માલ
માઈ જાતો ભાઈ.
કેટલા બંદા હતા?
મારે જાવ દે પીસ કરાને.
કેટલા બંદા હતા?
એક સિંગલ હતો કહું તો શું આ પેટમાં લઈ લોડા શોધું બનાવી દીધો મને.
હું હાથે કરીને મેળવી નાખ્યા મેં એને ખદડા સકા વેલા કરી નાખ્યા મેં, સકા વેલા કરી
જો ઓ ઢગલો બંધા છે અહીંયા
હા
નાખ્યા.
આસના કદે બાબા બધે. હા ના ના ના
ભાડે નો થાય બીજું જો ભાઈ ભેણ ભાઈ.
અરે એની મનો ભોસડો લે તારે ટોકન થઈ ગયા
ટોકન મારે પાસે શીરો છે, ભાણા રેવા કહી દીધો મેં.
કરી દીધો.
હવ
એ ગાયન મારવાનો જાય ક્યાં?
આવું છું વાહે છું ભાઈ,
લાલ એવું જઈલા
બંધો છે બધા.
બસો મીટર રાખો છું, આવું છું દોઢસો.
ઓલા બંદા છે જઈલા ઓલા છે
ભાગવું છે કે મારવા છે?
બારવીએ બારવીએ ઘેર લેવી. આવો દેજે બહાર આવો દે
નન્ના દેજો, નન્ના દેજો, નન્ના દેજો, હું કવર આપીશ. નન્ના દો ડ્રે ડ્રેગન કે ગાનમાં માલો
ડેમેજ થઈ પડવો.
રેજે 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 એક મિનિટ ભલો થાય.
એ તારી મને ખાલે હાલ લે. આખી સ્કોડ છે
મામા. ઓલો મોકો ઓલો ડેમેજ છો
હાલો એક ગયો, એક ગયો.
જોઈ
ડાઉન થાય ને ક્લિયર કરો.
સ્કેનરમાં જો બંદો દેખાય
ક્યાં બંધો છે? હા રે હા એટલામાં છે, એટલામાં છે,
તારી મને ગાલે નથી રીવાય કરો.
મારા આ લેના ને કે હેલ્પ મી.
એટલામાં બંધો છે. આવો જલ્દી. સોરી લગભગ નથી ભાગતો.
ભાગે છે કોઈ? ના ના ભાગે છે કાળિયા લગભગ.
ભાગે હે, ભાગે હે.
લાલો ભણા
અહીંયા જો હામો જ છે.
ક્યાં છે ડુડા?
રિવાય કરવા ગયો,
એ દબો છો
પકડ પકડ પકડ.
કરી દીધો રિવાય કરી દીધો.
કરી દીધા કોણ? ભાગે નહીં.
તારી મશીના કાલા ક્યાં જાઉં? મઈ જાઉં ભોસડીના.
ત્રણ બંદા હામા હે, તારે ભાગી જવું હે
એ મનો પડવો શોધું ને કે ઓલો ઉતરે એની મને શોધ ના ક્યાં છે?
આમાં ઓલે એમ સિક્સટી પડી લઈ લો. ત્રીજા લેવલે.
ત્રીજા નહીં
હા
ઓલા રિવાય છે ક્યાં છે? જોર્યો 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 એક ઉપર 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 હાલતો હાલતો આ this one degree અહીંયા ચાલતું એની મનો ઘાલું. તારા બાપે ઇમોટ કરવાનો ગમે થાય દબોશીને લોડાને. એવું લાલ
નહીં.
નથી આવતો.
જોર્યો જો ભાગે. આ કરે કરે ખતમ કરે ઇમોટ એની મને લે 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 ને કે લે
થર્ટી નાઇન
અહીંયા અહીંયા મન બતાવો, મન બતાવો. એ
તું છો ક્યાં? આયા જો આયા इसका लेना इसका आखा लेना આખા લે इसका ऐसा બસ.
એ એ એ હવે આસના બોલો.
આ ભોસડી નું ફ્રી ફાયર ની અંદર સેટિંગ કરી નાખે ને કે માયક નું સામે વાળા એનિમી છે ને અમારો અવાજ જાય મરી જાય ને એટલે સુધીનો ને ગેન પાડી નાખ્યું છે. કાળ મુખ ખબર છે સોથાને ખબર હોય છે ને એટલે વહેલા ખોલી નાખે.
એ તારી પાસે છે ભાઈ, ખોલ ને ભળવા.
મારી બહાર શું છે?
હા રે
મારી ખોલવી નથી ભાઈ, હું હાશવી
ક્યાં લેવા ભરે છે પીકીને પીકીના ભેગો
હું ભેગું કરું એવું, હું બધું ભેગું કરી, મને કાંઈ નહીં.
પેઢી વાંધો છે પછી બંધ હે મામા.
હા, પેઢી હાજવી લેવું.
એમનું સાયલેન્સ છે કે નહીં જોઈ પેલા.
એને ગેણમાં હવા છે ભાઈ.
મારે તો છે હો ભાઈ, પહેલે હું છું એવો
આઠ જો ડ્રોપ પડે અહીંયા, આ બધું આવો નો ભૂજા કરવાની છે લોડો. તમારા તમારે કેટલા દીધા સુધી ના હરખા સંડા છે નહીં ઉતરો તો લોડો. આ ઉનાળામાં ગરમીમાં છે કઈ એસી ની ક્યાંકથી સુવિધા
બાદી થઈ ગઈ એને બાદી.
બોલવા જ નહીં દો ભોસડીનો, કંઈક બોલશું ને એટલે લોડો બોલ્યો કે નહીં પછી?
થઈ છે પછી
હા પેલું કે નહીં તે તને ખબર પડી ગઈ પણ આ આ લોટ
હું શું તેવો, હું શું તેવો ભાઈ, હું શું તેવો.
ના તારે કઈ બોલવું નહીં, મને જ બોલવા દે.
કન્ટિન્યુ હાલો. હા, એનો બોલવાનો અધિકાર કોઈ નહીં છે. આ બધો બંધા છે લાલા, બંધા છે આ બધું.
હાલો હજી આરસો નો લઈ લીધા. હાલો બબ્બે, તું ક્યાં છો? એટલે અમે ક્યાં છીએ?
આયા છો, આયા છું તારે તારી બાજુ આ બાજુ
એ આ મારી બાજુ શું તું? હું ઓલે આરસો નો ખોલવા જાઉં છું.
જોવાન આ બાજુ છે. આ તે આ વાટસન ખોલીને આવવાનું.
હું ખોલે એકલો છું શોધી કઈ એકને દીધો.
વિખાઈ ગયા ભાઈ, બધા વિખાઈ ગયા.
આ જલ્દી આ બાજુ
તમે આવો ના માની પા મરી જાય, ખોટી રાઈડ પાડશે, મારો સિસ્ટમ ફાટી જાય, હું બોલો બોલો મારી દે.
હજી એકને દીધો. ઢગલા કઈને ગયા સુધી ને લાશુ આવો જલ્દી.
I need equipment.
ઢગલા લોડું મેં કર્યા અહીંયા, મેં કાંઈ ગણાવું નહીં સોચ્યા.
અરે યાર મરદ માણા મારતો હોય ને ભાઈ, અરે લાશુ ના ઢગલા હવે કે લે જાય. આવો આ બાજુ આવો, દેખાડો તમને, આવો ઘર એક્સ પડી
આયા બંધા, આયા બંધા ઢગલો છે ભાઈ.
ખરેખર લાશુના પથ્થર પડી દીધા છે ભાઈ, આવી જાઓ. એક ઓલા ઘરની અંદર રીવે કરવા ગયો.
ઈ માં ઈ તેલ લેવાઈ ગયો.
આ તો અર
ભોસડો મારે અંદર સોદો ઉતરીને મરી ગયો લોડો.
ગયો.
રિયો રિયો મત રિયો
ફ્રી રેવાય લીધું જો.
એ લોડો આવશે કેમ લાગે આ બધું?
રિયો મને ભાઈ
એ એમ પર ભર્યું અહીંયા તો
ત્રીજાનું છે લઈ લે.
એમ ફોન તો
કહેતો હતો કાળું મુખાને બધું ગયું, સોચાન કવર ગયું, પ્લસ જીવ ગયો.
એમ ટેન એમ ટેન સ્કાર મેડિકલ ઢગલો
તું આઈડી રમે છો તું કેમ નહીં સમજાતું ક્યારેક તો મને.
હું રમી નાખો ગમી ભાઈ.
અત્યારે સાયલેન્સર મળ્યું ભોસડીનું. ગ્રોઝામાં સાયલેન્સર ચડાવવું હવે લોડાવે કે
કેમ ભરાય
મને આપો.
સાયલેન્સર આવી જાય.
હા
અરે તા ત્રીજાનું બે રીવે કે દોલો જલા જો અહીંયા શોપમાં અમે લાશ પાડી છે, શોપે ખુલ્લી છે
એમ નતો
પણ ક્યાં ભાગો છો?
આખી. ઠીક હાલે
જો
ત્રીજાનું મઝલ હું ચડાવી દઉં. હાલા આ જઈએ, ઘણી વસ્તુ ચાલે.
સ્કોપ છે એક્સ્ટ્રા.
આમાં શું છે?
સ્કોપ તો મારી ખુદની પાસે નહીં. એ બંધો
વાહ જો બરફ થઈ ગયો, બરફ થઈ ગયો બોલ ઘડી.
ગયો, બરફ થઈ ગયો હોજડ. એટલે સોરી.
એ કાકા
અરે મેં કરું છું પણ ઓલા નો એ લે જલા નો કર્યો અમે ઓલા બંદાને.
એ
ક્યાં
લે
Quadra takedown.
Sorry, એ આ ઓલો બંદો આવ્યો ને સર, મને ભાન ભૂલાઈ ગઈ, પીવાઈ ગયો. આમાં સાયલેન્સર પડ્યું, પાસ હોઈ ગયો.
તો તો પીતા ભડવો
સોથાનો સ્કોપ ક્યાં છે?
આન રેડી નથી કિંગ પછી
સારું અનલિમિટેડ મળે છે સોથાનો સ્કોપ. હાડો પાડા નાખો લાલ મેરો લોડાને. સાયલેન્સર હતું ને એમાં? સાયલેન્સર નહીં, મજલ હતું ને એમાં.
હું બેઠો હતો.
સાયલેન્સર જોતું છે? અગર ઘા કહી દઉં છું, કહી દીધું ઘા આવે.
હા રાખજે રાખજે લોડા.
આ લે કે નવરે હજુ હું ઝોનમાં છે લોડો કાળમકો.
ત્યાં કીધું ને માર્યો એમ ત્યાં લૂંટતો હતો ભાઈ.
કલાક લાય કલાક
કલાક લાય, કલાક દે ભાઈ, કલાક દે કે કલાક લાય.
હજી ઉતર્યો તું ભાઈ,
લોડા રિવાય કર્યો ને તોય આવો જો.
આવી ગયો ને તરત
પેટ મેલો તો ડોડો પણ ભાઈ ભૂલ કરી ગયો ભાઈ, હવે નો ભૂલ ખાવ.
હું શું ભાઈ,
આ ખવાતા ખવાઈ ગઈ ભાઈ.
આવ્યો આપણે
હું શું આવો
ગાયન મરામણો
મારી લઉં દ્યો તો.
એ ગાડી એ શોપે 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 એ બંદા બંદા ફાઈટ છે ફાઈટ છે.
જાણો લાલ
એની માની
ઉપર હે, ઉપર હે. ઓ રહી ગયો.
ઓલું પાડેલું છે ને
કવરમાં કવરમાં પેલા ઘરની અંદર કરવું પડશે.
ગાના ભાઈ મરી ગયા પાછા.
અલા ગાનાને કે તું આવ્યો શું કામ રમવા આવ્યો છે મરવા આવ્યો તારા બાપને ભડવાને કે
એ એ ભાઈ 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 હેઠે છું હેઠે છું ખબરમાં શું વાલા વિવા મારજે વાલા.
ગાયન મરામણે દવરે વાસે મને રીવામાં મરવી નાખવાનો.
Thanks.
ક્યાં છે ઓલો બંદો?
એકને ઢાળે દીધો છે, એને જ માની નાખ્યો છે.
ઉપર ચડી ગયો છો, ઓલો લઈને ચડી ગયો છે.
જેલા સાઈડમાં રે, લે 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 પિસ્કારા તાઈ.
એ ગ્લુ નાખો તો
ત્રણ જણા છે ને, ત્રણ ને બે. એ નહીં મારવા નહીં દે,
હવે જાઉં ગ્લુ
ઉપર ચડી જાવ લા,
એ મારવા નહીં દે જેલા.
એની મને
ઉપર ચડી જાવ ભાઈ બંધ,
ઇંગ્લિશમાં મારે નહીં મારવા દે જેલા રે.
ઉપર ચડી જાવ તું,
માથે હું કેમ ચડવું તારે?
ઉપર ચડી મજા આવશે મારવાની. એટલે ભેણ છો આ આવી જાવ, હેઠે પડી ગયો,
મારી લીધો જાડોડા રીવા કર. એ લોડા મરી મરીને આપણને દવરે દેવાનો છે. જોઈએ
હેઠો બેસી જાય પાડા, જલ્દી જલ્દી આવજો પાડા.
ઓલો એની મનો ઘાલનો ઉતરે તારો
આવો ને ઉપર આવો ને.
હા હા આય, હા હા ઉપર જલ્દી આય,
કા ગાયન ફાટી ગઈ ને કે
હેઠો ઉતરી જાય જલ્દી, હેઠો ઉતરી જાય, હેઠો ઉતરી જાય, નકર ઓલો હેઠો
હોટલ એવું હે
જો મને મરવી નાખ્યો યાર.
નો તો
કાકા આવો ને યાર.
આ ઘોસડી ના ઉપર તો નહીં આવું, ઉપર તો નહીં આવું, હેઠે આવું જ બે.
તો હેઠે જ રિવાય કરી દો, હેઠે જ રિવાય કરી દો,
ઓલો વાટ ઓલો વાટ જઈને બેઠો છે પછી
આ હેઠે
હેઠે જ રિવાય કરી દો. હેઠે હવે એમ નતું, હું હેઠે કૂદી ગયો.
ક્યાં હેઠે છે?
હેઠે જઈને રિવાય કરી દો ને શોપે.
ઠીક શોપે ચારસો ટોકન છે.
ક્યાં ક્યાં ટોકન ઘડીકમાં બધા
કયા ટોકન?
મારી પાસે ચૌદસો ટોકન હતા ને એની પાસે એક ટોકન નતું.
હેઠે તો
બોલ
બધે
એ દાય
એમ ટેન ભરી દીધી એમ ટેન.
બરોબર છે ભાઈ. હા અગિયારસો ટોકન થઈ ગયા વાલા, અગિયારસો ટોકન, અગિયારસો ટોકન થઈ ગયા ભાઈ.
મોટી મોટી માર લેવા તા લોડા એને કે પછી તને કહું ભોસડી ને એને કે
જલ્દી
હા રિવાય કરી દો, પણ ગાઈન પણ નાખે તો દા
હેઠો બસો ટોકન છે, બે માવો પડો બે રીવા થઈ જાવ મારો ભાઈ ચાલ જલ્દી.
ઘડી કરે ને ભાઈ. આ દેખાય છે ને ડેમેજ કેટલો હોય.
નહીં
ક્યાં કોણ ડેમેજ છે? ભોસડીના બસો બસો ફૂલ છે લોડા મેડિકલ
બોલો હરખું બોલો.
બાર કોઈ હશે ને તો આવ્યું છે.
નથી ભાઈ, જાને જા મારો ભાઈ, જા જલ્દી ઓલો જાય.
હા જો ઓલો રિવાય કરીને આવ્યો. એ ટોકન લઈ લો ને.
પગ ભડવી.
જોઈએ મારા વાલા.
Unstoppable.
કોકે છે મારે
ઉપર હે જરા આવ્યું
કરવા દે લોડા રસ.
લેનમાં મૂક્યો એને. જગ્યા છે ઓજી. અપા મેડી તો મારી મેડી તો મારી લાગી નહોતી, લાગી નહોતી મેડી, લાગી નહોતી કાકા.
અર મેડી મારી હતી, હજી પ્લસ પ્લસ થતું હતું. દેખાડું દેખાડું, જો પ્લસ થતું હશે મેડી, મેડી પ્લસ થતી હોત, મેડી પ્લસ થતી હતી બરાબર.
એટલું તો મેં જોયું, આ એકરીયો છે ઈ તો જો.
મેડી પ્લસ થતી હશે તો તું ગાંઠ છાંટવા દેજે તારા મામા. રેડી કા ભોસડી ના મારી આમ જોઈ કરીને બોલજો લોડા, હું કદે ખોટો નહીં બોલતો.
હું બોલો સાટો મારે શું છે?
મેડી લાગી નહોતી, મેડી લાગી નહોતી ભાઈ,
પેટ મેલા તારી ઘોડે. મેડી ધીમે ધીમે લાગતી હતી, પેલા ઝોન આવ્યો ને એટલે મેં ભાગવા કર્યું, સમજાય?
મેડી લાગી નહોતી.
તો ગજ મોન્ટીભાઈ રમી ગયા છે, ગોરદાર ગેમ પ્લે રહ્યું છે મોન્ટીભાઈનો.
કા
જો આજનો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
સાલા પૂછડી.
કલેજા.